તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Vaghubha family Vlogsમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ છે અમારો સિદ્ધરાજ, વાઘુભાનો એકલો તો વારીસ, લાડકવાયો દીકરો વાઘુભાનો. નહીં ધોઈ નાખ્યા છે અને સીધા. તો મિત્રો, અમે જઈએ છીએ હોળી માતાને પગે, અમારે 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 સીધાને પગે લગાડવાનો ને તમે જઈએ છીએ, બરાબર? જો બધા તો ત્યાં જઈને મળીએ આપણે હોળી માતા જઈને. મિત્રો, અહીંયા આગળ આપણે પગે લાગવા જવાનું. તો મિત્રો, આ છે આપણે હોળી માતા અને અહીંયા આગળ આપણે પગે લાગવાનું છે. આ બધા ઊભા છીએ જો જોવા માટે, દર્શન કરવા માટે આવે. તો વિક્રમભાઈને જો બધા સિદ્ધરાજને પગે લગાડવાનું છે. આ બાહે દેવરાજ ભાઈ, આ બાજુ સીધા બતાવો, આને પગે લાગવાનું હે સીધો.
ભાઈ વચ્ચે પી ગયા.
આવું બધું હોય.
હવે તમારે ધ્યાન રાખો, એ બધું હોય કે બધું હોય.
લોટો છે મેં
લોટું પેલી બાજુ મેલ્યું એ ના નહીં આવડ્યું નહીં, હું ખોવાનું હતું.
લોટો પર બસ પકડી દે.
હું આમ ધોણી વાળી પડે અને આ બાજુ લોટો ખોવાનો.
અને ના ફાવે, ના ફાવે.
હાલો પર લાયો છે પાંચ ફેરા થયા લી
નહીં છે.
તો બધી મનાઈ દે પાણી
બે તઈ છે. હા,
તન ત્યાં
આ જ્યાં બધી જો. અને કીધું
આરતી જોડે ફોન હે. બરા હે બાપા.
બાપ બળા.
બાપ થઈ રહ્યા પોસ્ટ તો નહીં.
અલી એ નહીં, પેલું ટોણું લેવું પડશે.
માતાજી સારું કરે હવે નહીં. આઈ જા હવે બધું પતી ગયું પછી આ લો લાવો હળો. વિક્રમભાઈ હે પગે અમે દર્શન કરી લીધા માતાજીના. લઈ લો,
માતાજી કોકનું નીકળ્યા હોય ને પણ લઈ લો, થોડું સોનું લઈ લો,
લઈ આવો ચલો.
પણ લઈ પણ લઈ લો સોનું.
જો મિત્રો બધા દર્શન કરવા આવી ગયા છે. જે લોકો પરણ્યા છે એ પણ પગે લાગવા આવી ગયા બધા. આ છે અમારું તુલસી પાર્ક સોસાયટી. બધા દર્શન કરવા આવી ગયા છે.
મેં કઈ લઈ લઉં તો બોલે જ ના, પણ લઈ હેનું હતો
લઈ લો, શું લેવાનું લઈ લો. ચલો હું વિડીયો બનાવું.
પણ એમ
અંદર સોનું સોનું લેવા.
જય માતા મિત્રો, ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં, ખૂબ આગળ વધો.
વિક્રમભાઈ જોડે જતા રહો ફોટો.
હા એ કઈ
થાય
હા વળી બનાવી કરતા તો હા
અમારા બનાવી થાય આટું આટું થઈ ગયા.
હા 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 દોસ્તો, આ બધા ફેરા ફરવાના હતા. ફેરા શું ને થોડી પગે લાગવાનું હતું, પગે લાગ્યા, પગે લાગી
તા પગે લાગ્યું?
વીડિયો તો
જશે. અમારા નાયક કાકા આવી ગયા, અમારા સંજયભાઈ છે, મારા જિંદગીમાં ખૂબ આગળ વધારવાના અને ખૂબ પ્રગતિ કરી એમને.
હા ના એક મિત્રો છોકરા રાડો પાડી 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 પડીને રોવા.
બેટા, એ બેટા, બકાજી કહેતી હતી લે
હા બોલો. હોવે
મને લઈ લીધું ને આપેલા. હા હા હા.
અમારા વિક્રમભાઈએ લીધું હે. શું લેવા લીધું વિક્રમભાઈ?
અરે ઘરમાં ફેરવવા આપણે કોઈ માતાજી પધાર્યા હોય તો હોળી માતા માં ઘરે.
મારા ઘરે ફેરવી દેજો. હો
હા તો ચલો વાઘુબાના ઘરે ફેરવા જઈએ છીએ અમે.
લે બેટા,
ના લેવા બાપા, મારે નહીં લેવા. એ બાપા પૈસા આલો જો.
મા મારે છોડી નહીં.
હું છોડી ખરા તમારી.
વાઘુબા, ઓય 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 ઓય,
હેડો આપણા ઘરે હવે.
ફેરવો ને લઈ લેજો
ચલો તો મિત્રો
લે બેટા.
આ વરદાન છે. જો મિત્રો, અમે આ હોળીમાને દર્શન કરીને આ જે સોનું હતું એ ઘેર ફેરવવા લઈને આવ્યા છે. એટલે કોઈ પણ ઘરમાં રોગ હોય ને વાઘુબાના ઘરે ફેરવજો, પછી અમારા ઘરે ફેરવશું.
પેલા વાઘુબાન ઘરે ફેરવશું પછી ઈવોને
કોઈ પણ રોગ હોય તો મટી જાય. શું કેવું?
લઈને આવ્યો, લઈને આવ્યો.
એવું
મન્યા આઈ ગયો વાઘુભાના ઘરે આયા.
બધા ફેરવવું પડે ને.
બધે ફેવરેટ, બધે ફેવરેટ છે.
બધે ફેરવી દો. મને તો કઈ ખબર પડતી નહીં. બધે ઘરમાં ફેરવી દો.
હા, એવી રીતે ચાલે ઓટો માં દે.
જો વાઘુબાના ઘરે અમે હોળાઈ ફેરવીએ છીએ મિત્રો. આ પરંપરા જૂની પરંપરા છે, અમે સાચવીએ
એવું
આ ખાલી ફેવરેટ છે.
છીએ. અમારે તો ખબર નથી, પણ આ તો આ બધું જોઈ જોઈને શીખ્યા છીએ અમે.
નવી નાખી દીધું.
આ જૂની પરંપરા.
સાચી વાત છે.
કોઈ પણ તમારા ઘરમાં રોગ હોય તો જતો રહે. હોળીમાનું વરદાન છે, જૂની પરંપરા છે. કોઈ પણ રોગ હોય તો મટી જાય. તો મિત્રો હોળીમાને એટલા પરચા છે, જોઈ લ્યો, ફેરવી લ્યો.
હજુ નહીં હડ્યું.
પતી ગયું આમાં.
પતી ગયો પતી.
પતી ગયો. લગભગ.
અમારા સિદ્ધરાજ તો અમારો દીકરો ઊંઘી ગયો. હોળી માતા પગે લગાડીને આવ્યા અને ઊંઘી ગયો છે. અને આ છે વાઘુભા.
તો દોસ્તો, મને આની ઉધરસ થઈ જશે, વધારે બોલી શક્યો નહીં. ઉધરસ પાકી જઈ છે, ત્રણ દિવસથી ઉધરસ થઈ છે. હવે કહેવત છે કે ત્રણ દિવસની અંદર ઉધરસ મટી જાય, પણ ઉધરસ હજી મટી નથી. તો આજ
તમે પગે લાગે હોળી માં?
આ લાગ્યું, પજે લાગ્યું, આમ કરી પજે લાગ્યો હતો. તો આજે અમારા લાડકવાયા દીકરા સિદ્ધરાજસિંહ બાપુનો,
સેમ ટુ સેમ કોપી વાઘુભાની છે.
સિદ્ધરાજસિંહ બાપુને અમે પજે લગાડ્યા આજે. એમના કાકો લઈને ફર્યા, એટલે કે મારા નાના ભાઈ લઈને ફર્યા, અને એના પાછળ ખોળામાં
ધોણી.
ધોણી રાશી અને પાણી વેરતી જાય, એટલે પાંચ ફેરા ફરવાના, એટલે અમારે એમને પજે લાગુ કહેવાય. રીતિ રિવાજ પ્રમાણે આ રીતે અમે કરીએ છીએ. તમારા રીતિ રિવાજ કેવા છે અમને ખબર નહીં, પરંતુ અમારે આ રીતનું છે કે કાકો ભત્રીજાને લઈને ફરે અને મારી વાઈફ પાસે ફરે. આ રીતના પાંચ ફેરા ફરી અને છોકરાને પજે લગાડવાનું હોય અમારા, તો એ રીતના કર્યું છે. દોસ્તો, ફૂલ સપોર્ટ કરજો અમારા લાડાભાઈ દીકરા સિદ્ધરાજસિંહ બાપુ.
હવે રોજ આવશે બ્લોગમાં, બ્લોગમાં રોજ આવશે સિદ્ધરાજ.
સોરી, હા, સિદ્ધરાજ રોજ વ્લોગમાં આવશે અને એનો ફૂલ સપોર્ટ કરજો. દીકરો લાડકવાયો છે, ઘણા દિવસથી તો બતાવ્યો અને હવે બતાવવાનું ચાલુ કર્યું છે. તો જય માતાજી, જય હેપી ધૂળેટી, હેપી હોલી.
તો મિત્રો, આપણે હોળી માતા પગે લાગીને આવી ગયા હતા. જમવાનું બનાવવાનું બાકી હતું. વાઘુભા ઊંઘી ગયા છે. પંખો પણ ચાલુ છે, એસી બંધ કરી દીધી, સારું કહેવાય. મિત્રો, આપણે મેં અહીંયા આગળ ખીચડી પલાળીને મૂકી દીધી છે અને ખીચડી વઘારીને ખાઈ લેશું, કેમ કે વાગી ગયા છે નવ. એટલે હવે હોટલમાં મંગાવી હતું, દાલ બાટી ખાવી હતી, પણ દાલ બાટી જે જ્યાં મળે ને એ બંધ હતી આજે હોટલ, એટલા માટે. તો મિત્રો, આવા નવા નવા બ્લોગ આવતા રહેશે. તો આ વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.